જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આપણા શ્રીનાથજી તો ભક્ત પરાધીન છે. જે ભક્ત અનન્ય થઈને પોતાનું સર્વ કાંઈ પ્રભુને સોંપી દે ત્યારે પ્રભુ હંમેશા તેના થઈને રહી જાય છે. આવા અનન્ય ભક્તની પાછળ પ્રભુ ડોલવા લાગે છે. તેમનો સર્વ કાંઈ યોગક્ષેમ પ્રભુ જ વહન કરે છે. આવા જ અનન્ય ટેકીલા અને માત્ર ને માત્ર શ્રીનાથજીને પોતાનું સર્વસ્વ માનનારા એક ભક્ત કે જેઓ પોતે સાવ ગરીબ હોવા છતાંય એક નહીં બે બે રાજાઓને નિડરતાથી અને અડગ મન કરીને કહી દીધું કે આજ પછી મને ક્યારેય મળવાની કોશિશ નહીં કરતા અને તમારું મોઢું પણ નહીં બતાવતા. આવા વિરલ ભક્ત કોણ હતા અને પ્રસંગો શું છે તે વગેરે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. ખૂબ જ ભાવપ્રધાન પ્રસંગ છે, તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશું. હવે સૌપ્રથમ ભક્તવત્સલ કરુણાસાગર નિકુંજ નાયક શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કેવાલા વૈષ્ણવો, જ્યારે શ્રી મહાપ્રભુજીએ ગિરિરાજ પર પધારીને શ્રીનાથજીનું નાનકડું મંદિર બનાવી શ્રીનાથજીને પાટ પધરાવી સેવા પ્રભાર શરૂ કર્યો, ત્યારે પ્રભુના સખા એવા કુમનદાસજી શરણે આવ્યા અને શ્રી મહાપ્રભુજીના સેવક થયા. બ્રહ્મ સંબંધ થવા માત્રથી જ કુમનદાસજીને પોતાના નિત્ય લીલાના સ્વરૂપનું ભાન થયું અને શ્રી ઠાકોરજીની સઘળી લીલાઓના દર્શન થવા લાગ્યા. આ કુમનદાસજી શ્રી ઠાકોરજીની સારસ્વત કલ્પની લીલામાં અર્જુન સખાનું પ્રાગટ્ય છે. કુમનદાસજીને જેવી લીલાઓના દર્શન થતા તે પ્રમાણે તેઓ કીર્તન કરતા. આથી શ્રી મહાપ્રભુજી કુમનદાસજીને શ્રીનાથજીના કીર્તનની સેવા સોંપી. હવે કુમનદાસજી નિત્ય શ્રી ઠાકોરજીના નવા નવા પદો બનાવીને ગાવા લાગ્યા. કુમનદાસજીએ અનેક પદોની રચના કરી. તેમના પદો ખૂબ જ પ્રસિદ્ધ થવા લાગ્યા અને દરેક જગ્યાએ લોકો ગાવા લાગ્યા. જ્યારે અકબર બાદશાહનો મુકામ ફતેહપુર સિકરીમાં હતો ત્યારે એક કલાકારે કુમનદાસજીનું દેખરી અવની મદન ગોપાલ કી આ કીર્તન ગાયું. ત્યારે અકબર બાદશાહને આ કીર્તન ખૂબ જ ગમી ગયું અને વખાણ કરતા કહ્યું કે ધન્ય છે આવા ભક્તોને કે જેને પરમાત્મા દર્શન આપતા અને ખૂબ સુંદર પદોની રચના કરી ગયા.
ત્યારે તે કલાકારે કહ્યું કે સાહેબ, આવા કીર્તનકાર ભક્ત હજુ મોજૂદ છે અને વ્રજમાં શ્રી ગિરિરાજજી પાસે જમનાવતા ગામમાં રહે છે અને તે મહાપુરુષનું નામ કુમનદાસજી છે. ત્યારે બાદશાહે કુમનદાસજીને બોલાવી લાવવા માટે પોતાના મનુષ્યોને બધા પ્રકારની અસવારી લઈને જમનાવતામાં મોકલ્યા અને આદેશ કર્યો કે તે મહાપુરુષને લઈને જ આવજો. ત્યારે રાજાના મનુષ્યો અસવારી લઈને જમનાવતામાં આવ્યા. કુમનદાસજી ખેતરનું કામ પતાવીને એક વૃક્ષની નીચે બેઠા બેઠા કીર્તન ગાઈ રહ્યા હતા. એટલામાં તો રાજાના મનુષ્ય આવ્યા અને કહ્યું કે બાબા, અમોને બાદશાહે તમને લઈ જવા માટે અસવારી લઈને મોકલ્યા છે, માટે આપ અમારી સાથે ફતેપુર સિકરી ચાલો. ત્યારે કુમનદાસજીએ કહ્યું કે અરે ભાઈ, અમો તો એક ગરીબ વ્રજવાસી છીએ, અમારે તમારા બાદશાહનું શું કામ છે? અમે શા માટે ને ત્યાં આવીએ? અમે ભલા અને અમારું કામ ભલું, અમે નહીં આવીએ, માટે તમે જાઓ. ત્યારે રાજાના માણસોએ કહ્યું કે બાબા, અમોને બાદશાહનો આદેશ છે તમને લઈ જવાનો, જો ખાલી હાથ જઈશું તો બાદશાહ અમને મરાવી નાખશે, માટે અમારી સાથે ચાલો. ત્યારે કુમનદાસજીએ વિચાર્યું કે બચારા નિર્દોષોનો જીવ જશે અને આ આપદા આવીને પડી છે તો ગયા વગરે છૂટકો નથી. આમ વિચારીને કુમનદાસજી ફતેપુર જવા તૈયાર થયા. ત્યારે મનુષ્યએ કહ્યું કે બાબા, આપના માટે ઘોડા, પાલકી વગેરે હાજર છે, આપને જે રૂચે તે અસવારીમાં સવાર થઈને ચાલો. ત્યારે કુમનદાસજીએ કહ્યું કે અમે તો ક્યારેય ઘોડા કે પાલકી વગેરેમાં બેઠા નથી, અમે તો જોડા પહેરીને ચાલીને આવીશું અને અમારા માટે તે જ ઠીક છે. આમ કહીને કુમનદાસજી તો જોડા પહેરી અને ચાલતા થયા. રાજાના દરબારમાં આવ્યા. કુમનદાસજીએ ધોતી પહેરી છે, ફાટી ગયેલી અને મેલી પાગ પહેરી છે, પગમાં પહેરેલા જૂતા પણ ફાટેલા તૂટેલા છે. આવા નિષ્કિંચન હાલતમાં કુમનદાસજી અકબર બાદશાહના દરબારમાં આવ્યા કે જ્યાં જડાવ રાવટી હતી, તેમાં મોતીની ઝાલર અને ધુમરો લાગેલા હતા અને સુગંધી જલના ફુવારાઓ ઉડી રહ્યા હતા, જેમાંથી ખુશ્બુ પ્રસરી રહી હતી. અહીં આવીને કુમનદાસજીને મનમાં ખૂબ જ દુઃખ થયું કે માનો જીવતે જીવ નરકમાં આવી ગયા હોય તેવું લાગતું હતું અને વિચારતા હતા કે યાસો તો મેરે બિરજ કે વૃક્ષ આછે હૈ, જહાં સાક્ષાત શ્રી ગોવર્ધન ધરમ ખેલત હૈ. કુમનદાસજી આ પ્રકારે વિચાર કરતા હતા. એટલામાં તો બાદશાહે કહ્યું કે બાબા સાહેબ, તમે ખૂબ જ સુંદર વિષ્ણુપદ કર્યા છે, તેથી અમને કોઈ વિષ્ણુપદ સંભળાવો. એક તો કુમનદાસજીને આ બધું જોઈને મનમાં દુઃખ થતું હતું અને એવામાં બાદશાહે કીર્તન ગાવાનું કહ્યું.
આની સામે તો ઠાકોરજીની લીલાના પદ તો ન જ ગવાય, પરંતુ કંઈક એવું ગાવ કે તેને ખીજ ચડે અને મને ફરીથી બોલાવે નહીં, અને ખોટું લગાડીને મારું શું બગાડી લેવાનું હતું? એટલામાં તો બાદશાહે ફરી કહ્યું કે બાબા સાહેબ, શું વિચારો છો? કંઈક વિષ્ણુપદ સંભળાવો, ઇનામમાં તમને આ સિકરી ગામ આપી દઈશું. ત્યારે કુમનદાસજીએ મનમાં વિચાર કરીને નિડરતાથી ગાયું કે ભક્ત કો કહા સિકરી કો કામ, આવત જાવત પનૈયા તૂટી બિસર ગયો હરિનામ. જાકો મુખ દેખે દુઃખ ઉપજે, તાકો કરનો પડ્યો પ્રણામ. કુમનદાસ લાલ ગિરિધર બિન યહ સબ જૂઠો ધામ. આ સાંભળીને બાદશાહને ખૂબ જ ગુસ્સો આવ્યો, પણ મનમાં દબાવીને તેણે વિચાર્યું કે આ મહાપુરુષને મારી પાસેથી કંઈ લેવાની અપેક્ષા તો છે નહીં, તેમને તો બસ પોતાના ઈશ્વરની ભક્તિમાં જ આસક્તિ છે, તો અમારી ખુશામત શા માટે ને કરે? પછી કુમનદાસજીને કહ્યું કે બાબા સાહેબ, અમે આપની શી સેવા કરીએ? ત્યારે કુમનદાસજીએ કહ્યું કે બાદશાહ, તો અમારી સેવા કરવા માગતો હો તો હવે પછી અમને બોલાવતા નહીં, એ જ તમારી મોટી સેવા છે. આવા નિડર અને અનન્ય પ્રભુ ભક્તની ખુમારીને બાદશાહે વંદન કર્યા અને કુમનદાસજીને વિદા કર્યા. પછી કુમનદાસજી ત્યાંથી રવાના થઈને માર્ગમાં શ્રી ગોવર્ધન ધરણના વિરહના પદો ગાતા ગાતા શ્રી ગિરિરાજજી પર આવ્યા અને શ્રીનાથજીના દર્શન કરીને પ્રસન્ન થયા. વાલા વૈષ્ણવો, આવા નિડર અને અનન્ય ભક્ત હતા કુમનદાસજી. હવે આવો જ એક બીજો પ્રસંગ જોઈએ. તે પહેલા વાલા વૈષ્ણવો, વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. હવે એક વખત રાજા માનસિંહ બાદશાહ પાસે આગ્રા આવ્યા અને ત્યાંથી દર્શન કરવા માટે મથુરા આવ્યા. અહીં મથુરા, વૃંદાવન આદિ દરેક સ્થળોએ મંદિરમાં દર્શન કર્યા, પરંતુ રાજાના મનને શાંતિ ન થઈ. આમ દર્શન કરતા કરતા તેઓ ગોવર્ધનમાં આવ્યા. ત્યારે કોઈએ કહ્યું કે શ્રી ગોવર્ધન ધરણના દર્શન તો અવશ્ય કરવા જોઈએ. ત્યારે રાજા માનસિંહ જતીપુર આવીને પર્વત પર શ્રીનાથજીના દર્શન કરવા ગયા. ઉષ્ણકાલના દિવસો હતા. આથી શ્રીનાથજી મંદિરમાં ગુલાબજળનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને અરગજાની સુગંધ લપટાઈ રહી હતી. ચારે બાજુ ખસના ટેરા લગાવવામાં આવ્યા હતા. શ્રી ઠાકોરજીને બે પંખાઓ કરવામાં આવતા હતા. શ્રી ઠાકોરજીને સફેદ પરદની અને મોતીઓનો શૃંગાર ધરવામાં આવ્યો હતો. અહીં આવીને માનસિંહ રાજાના મનને શાંતિ થઈ કે સાચી સેવા તો અહીં થઈ રહી છે. ઉત્થાપનના દર્શન ખુલ્યા.
અને રાજાએ શ્રી ગોવર્ધન ધરણના દર્શન કર્યા અને પોતાના ભાગ્યની સરાહના કરવા લાગ્યા. હવે જગમોહનમાં બેસીને કુમનદાસજી તો શ્રીનાથજી સન્મુખ ઉત્થાપનના કીર્તન કરી રહ્યા હતા. રૂપ દેખી નેના પલક લગે નાય, આ પ્રકારે કુમનદાસજીએ ખૂબ જ સુંદર કીર્તન ગાયા. પછી સેન આરતી પછી કુમનદાસજી જમનાવત આવ્યા. હવે આ બાજુ રાજા માનસિંહ પોતાના ડેરા પર આવ્યા. કુમનદાસજીના પદોમાં તેનું મન આસક્ત થયું હતું. તેથી તેમણે ત્યાં પૂછ્યું કે જે કીર્તન ગાઈ રહ્યા હતા તે ભક્ત કોણ હતા? મારે તેમને મળવું છે. ત્યારે કોઈએ કહ્યું કે તે ગોરવા ક્ષત્રિય છે અને જમનાવતા ગામમાં રહે છે, ખૂબ જ ગરીબ ખેડૂત છે. આ વાત જાણીને રાજા બીજે દિવસે સવારે જમનાવતામાં કુમનદાસજીને મળવા માટે ગયા. હવે કુમનદાસજી તો સવારે નાહીને પોતાના ખેતર ઉપર બેઠા છે અને કીર્તન ગાઈ રહ્યા છે. એટલામાં તો શ્રી ગોવર્ધનનાથજી ત્યાં પધાર્યા અને કુમનદાસજીને ગોદમાં બિરાજીને આજ્ઞા કરી કે જો કુંભના, મેં તો શું એક બાત કહન આયો હું. હા લાલા, કહો, કહાં બાત હે? આમ વાતચીત ચાલુ હતી એટલામાં તો રાજા માનસિંહ ત્યાં આવી પહોંચ્યા. ત્યારે શ્રીનાથજી તો ગોદમાંથી ઉઠીને એક વૃક્ષની ઓટમાં છુપાઈ ગયા અને કુમનદાસજીની નજર તે વૃક્ષની તરફ લાગી રહી હતી અને વિચારતા હતા કે પ્રભુ શું વાત કરવા આવ્યા હશે, પાછા કહેશે કે ભૂલી જશે. હવે રાજા તેની સામે આવીને ઊભો છે તેનું પણ કુમનદાસજીને ભાન નથી. એટલામાં તો કુમનદાસજીની ભતીજી કુમનદાસજી માટે ભાત લઈને આવી અને કહ્યું કે બાબા, રાજા આવ્યા છે અને તમારી સાથે વાત કરવા માંગે છે. ત્યારે વૃક્ષની ઓથમાંથી શ્રીનાથજીએ ઈશારો કરીને કુમનદાસજીને કહ્યું કે ચિંતા ના કર, હું જે વાત કહેવા આવ્યો છું તે વાત જરૂર કહીશ. ત્યારે કુમનદાસજીએ ભતીજીને કહ્યું કે આસન ઉપર આરસી લાવો તો અમે તિલક કરી લઈએ. ત્યારે ભતીજીએ કહ્યું કે જો બાબા, આસન પડિયા ખાય કે આરસી પી ગઈ. હવે રાજાને તો આમાં કંઈ સમજ ન પડી. ત્યારે ભતીજી એક ઘાસનો પૂરો અને દુનામાં જલ ભરીને લાવી. તે ઘાસના પૂરા પર બેસીને કુમનદાસજીએ દોનામાં ભરેલા જલમાં પોતાનું મુખ જોઈને તિલક કરવા લાગ્યા. ત્યારે રાજાએ જાણ્યું કે કુમનદાસજીને ધનનો બહુ જ સંકોચ છે, એક અરીસો પણ નથી લઈ શકતા, જલમાં મોં જઈને તિલક કરે છે. આથી તેમણે પોતાની સોને મઢેલી આરસી મંગાવીને કુમનદાસજીને આપતા કહ્યું કે બાબા, આ આરસી તમારી પાસે રાખો અને હવેથી તેમાં જોઈને તિલક કરજો. ત્યારે કુમનદાસજીએ કહ્યું કે અરે ભૈયા, આને હું શું કરું? અમારા તો છાણ માટીના કાચા ઘર છે, આવી કિંમતી આરસી ક્યાં રાખું? કોઈ ચોર ચોરી કરી જાય અને આરસી માટે અમારો જીવ પણ લઈ લે. ત્યારે રાજાએ વિચાર્યું કે વાત તો સાચી છે. આથી તેમણે હજાર મોરની થેલી આપીને કહ્યું કે બાબા, આ રાખો, તે તમને કામ આવશે. ત્યારે કુમનદાસજીએ કહ્યું કે આ પણ અમારા કામનું નથી. અમારે તો જો જે અમારા ખેતરમાં ઉપજ થાય છે તેનાથી અમારું કામ ચાલ્યું જાય છે. આ ધનની અમારે શું જરૂરત છે? તો પછી તમારો મોદી એટલે કે કરિયાણાની દુકાનવાળો બતાવો કે હું તેમને કહી દઉં કે તમને સીધો સામાન જેટલો જોઈએ તેટલો આપ્યા કરે, હું કરજ ચૂકવી આપીશ. ત્યારે કુમનદાસજીએ એક ટેટીનું ઝાડ અને એક બોરડીનું ઝાડ બતાવ્યું અને કહ્યું કે આ અમારા મોદી છે. ઉષ્ણકાલમાં આ ટેટી અને શીતકાલમાં આ બોરડી ફળ આપે છે, તેનાથી અમારું કામ ચાલ્યું જાય છે. ત્યારે રાજા માનસિંહે કહ્યું કે ધન્ય છે, ધન્ય છે આવા ભક્તને કે જેમના મોદી આવા વૃક્ષો છે. મેં આજ સુધી મોટા મોટા ત્યાગી વૈરાગી જોયા છે, પરંતુ આ ગૃહસ્થ જેવા ત્યાગી આ ધરતી ઉપર બીજે ક્યાંય જોયા નથી. આમ વિચારીને રાજાએ કહ્યું કે બાબા, કંઈક તો સેવાનો મોકો આપો, આપ જે કહેશો તે હું આપવા તૈયાર છું. ત્યારે કુમનદાસજીએ કહ્યું કે જો તમારે આપવું જ હોય તો એટલું આપો કે આજ પછી અમારી પાસે ક્યારેય નહીં આવો. આ સાંભળીને રાજા માનસિંહે ફરી કહ્યું કે ધન્ય છે, માયાના ભક્તો તો આ દુનિયામાં ઘણા જોયા, પરંતુ શ્રી ઠાકોરજીના સાચા ભક્તને તો આજે જોયા. પછી રાજા કુમનદાસજીને પ્રણામ કરીને ચાલ્યા ગયા. ત્યારે ભતીજીએ કહ્યું કે બાબા, ઘરમાં તો કંઈ હતું નહીં, તો રાજા આપતો હતો તો કેમ ના લીધું? અરે જો બેઠ રાન, શ્રીનાથજી સુનેંગે તો કહેંગે કુંભના કી ભતીજી ભારી લાલચી હે. અરે બાબા, હું તો મજાક કરતી હતી. જો બેટા, મજાકમાં પણ આવી વાત ન કરવી જોઈએ. મજાકમાં પણ કોઈની પાસેથી કંઈ લેવાની અપેક્ષા નહીં રાખવી. શ્રી ગોવર્ધન ધરણ આપણું બધું જ ચલાવે છે, તો તેમના ચરણને છોડીને બીજાની શું કામ કામના કરવી? આવા નિષ્કિંચન, અનન્ય અને નીડર ભક્ત હતા કુમનદાસજી. પછી શ્રી ગોવર્ધનનાથજી પાછા પધાર્યા અને કુમનદાસજીની ગોદમાં બિરાજીને આજ્ઞા કરી કે કુંભના, આજે બધા સખાઓએ નક્કી કર્યું છે કે બધા જ અલગ અલગ સામગ્રી લઈને આવશે અને આપણે છાક આરોગીશું, તો તું પણ કંઈક અલગ સામગ્રી લઈને વનમાં આવજે. હા પ્રભુ, એમ જ કરીશ.
આમ આવા નિસ્વાર્થ ભક્તો ઉપર શ્રી ગોવર્ધનનાથજી કૃપા કરતા અને તેમની સાથે ખેલતા. તો વાલા વૈષ્ણવો, આ પ્રસંગો આપને કેવા લાગ્યા તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.